એ શાકભાજી આવી શાકભાજી, એ તાજું તાજું ફુલાવર. છોકરા હોય સાઈડમાં કર પરી. હે હા
હા સાહેબ, પાંચસો તો ઘઉં પાવા હતા થોડા ફોરમ કટાવા ગયો હતો. હવે પાકિસ્તાન એવું ટાળે બધું સારો કરે પરો લાગે તો જગમાલજી નો ધંધો ચાલુ કરો. લાવો દાદા વાત કરી હું જગમાલજી
આવરા આવરા આગેવાન આવરા.
મજામાં છો?
હા મજા મજા.
નવો ધંધો ચાલુ કર્યો છે?
હા ચાલુ કરી છે શાકભાજી લારી.
ના ના, સારું સારું.
હા ઘરે નવરા બેઠા હતા કે શિયાળામાં વેચે હતા શાકભાજી.
ના, સારા મારો ધંધો કર્યો તમે.
હા તમે લઈ જાતું પાછી શાકભાજી.
હા ચોક્કસ હોય, સો ટકા લઈ જા, લેવા આવશે.
આ તો ગાજર ને બાજરા બધું તાજું તાજું લાવ્યું છે.
ના, વસ્તુ બધી સારી છે હો.
આ વટાણા બટાકા બટાકા હમણે નવા નીકળે હીરે છે પાછા.
હા, શું ભાવ હેડો છો બટાકાનો નવો ભાવ?
જુઓ બટાકા તો હમણે ભાવ થોડોક મંદો પડી ગયો છે.
એવું છે એમ?
ઓય
હા, વટણા તમે સારા રાખો છો.
વટાણા હારા છે જુઓ, બધી તાજી શાકભાજી જ છે.
આજા આજા થોડું બરોબર. હા, ફળી સારી છે.
હા ફળી બધી દેશી જ છે જુઓ.
અસલ શું ધંધો કરજો
અને મરસાન બરસાન ભજીયા ભજીયા તળવા લઈ જવા લઈ જાતું.
અને ગ્રાહક પ્રેમથી વર્તન કરજો.
ના એ તો આપણે ગ્રાહકોમાં તો રૂપિયો નમીને આલી ગયા.
શું કીધું? હા, વસ્તુ પડી ત્યારે જો વાત ને આપણે બધી થઈ આવશે હો.
ના હોદનું બધું વેચાઈ થાય એવું જ કરશે આપડે.
અને ધંધો વાંચવી કરજો, અમે શાકભાજી લઈ જાઓ હો.
ઓય એ હા તો આવજો ને લઈ જાતું પાછી અને બીજાને કહેતું.
એ સારું સારું સારું, બધા ક્યાં હો.
એ હારું હારું.
કલ્લુન તો લઈ જાવ તો કે
છોકરા તો શાકભાજી ગ્રાહક આવે ને તો ગ્રાહક પછી પ્રેમથી બોલવાનું પાછું, અને પ્રેમથી બોલીને હાલવાનું.
કલ્લુ કે હું એકલો જ આવી એમ કેતો.
કોઈ દાડો હોમું ના થવાનું પાછું ગ્રાહક ને. ગ્રાહક ભગવાન ગણાય. ગ્રાહકને તો અસલ રાજી થઈને બોલવાનું, રાજી થઈને હાલવાનું.
મેં તો એને કીધું તું, કીધું રાજ્ય લઈ જાય, રાજ્ય કને જ છે તો રાજ્ય અહીંયા જતા
અને રૂપિયા બે રૂપિયા હમું તોડવાનું નહીં તો હાલી જવા.
આ તો જો તો આટલું નહીં, હવે ઘરે જવું છે, પણ કોઈક શાકભાજી બીજી મળી ગયું હોત ને તો લેતો જ કે ડોશી રાઈડ કરશે, કહે કે કોઈ શાકભાજી બાકભાજી લાવીને ના થયેલું તો હેડે આયા. હવે માણસે થોડી લઈ લીધી શાકભાજી. કાકા શું ભાવ આલ્યા શાકભાજી?
શાકભાજી તમારે લેવું છે શું?
બટાકો
બટાકા એસી રૂપિયા કિલો.
ફોન કરાવે છે એટલે ત્રણ જણા છે કરી તો બે જણા કલ્લુ બાપડો કે
ભાવ ભાવ
એસી રૂપિયા કિલો,
હા
એસી રૂપિયા કિલો.
તો પેલા કીધું કે રાજ્ય ના જાય,
હવે આરાથી પણ ભાવ શું છે ભાવ?
રાજ્ય જોવા માંગે.
એટલા છોકરા આ કાકાને કોણ કોણ માં હડતાલ પડી એવું લાગે છે.
હા, એવું જ છે તારે.
કીધું શાકભાજી તો હારી છે, પણ આ ભાવ શું છે ભાવ?
એસી રૂપિયા કિલો, એસી રૂપિયા કિલો.
હા કેટલા
આ છોકરા આ કાકો બેન લાગે બેરો લાગે છે.
હા, એવું જ છે.
કીધું આ ગાજરા હારો ભાવ ભાવ શું છે?
ગાજરા સો રૂપિયા કિલો છે, સો રૂપિયા કિલો, સો રૂપિયા, સો રૂપિયા.
હા કેટલા પાછા? એ હો બો કોઈ નહીં, હું તો દોઢસો રૂપિયા આલ્યો.
બસ બરોબર છે. લાવો દોશી નાલો જેટલા લેવા છે
કિલો આલો કિલો
લાવો.
હારા છે ને?
એક નંબર છે, જોવા તમે ખાલી.
આ તો હવારમાં ઉખાડીને લાયા જ છે તાજા તાજો.
ના શું પાવાની છે?
એ ભાવ હેરખો જ છે. લો કાકા પૈસા લો, પૈસા લો ના.
ફોન પે કરું? ફોન પે.
ઓ ફોન પે કરો પરા દોઢસો રૂપિયા.
ના શું ભાવે? ડુંગળી ડુંગળી
ડુંગળી તો સસ્તી જ છે, ત્રીસ રૂપિયા.
હા, કેટલા પૈસા?
ત્રીસ રૂપિયા. ઓ પાછા લાવો. કેટલે આલો?
આમ તો ઘરે આવી છે, સાલ છે.
આ તો ઘરે ઉખાડીને ખાધું પરી.
શું ભાવ છે?
ભાવ કોઈ નહીં, તમારે કોનપુરમાં હડતાલ પડી છે. એટલે છોકરા મારા ઓછો ઓલો કાકો તો બેરો આવ્યો તો પણ હોજ સુધી તો મારો આપણો મગજ ખાઈ ગયો હાર્યો તો લાગે છે. હવે હોજનો ચા એટલે હારો મેલીને પાવો.
આ ટમાટું શું ભાવ છે કાકા?
બધા છોકરા આ ચકરી આયા લાગે છે. આ ટમાટું નહીં, આ તો કોબીજ છે.
આયા લાગે એ છોકરા.
આ ટમાટું છે.
આ મૂળા શું ભાવ મૂળા?
કોબીજ કોબીજ.
એ કાકા, આ મૂળા શું ભાવ મૂળા?
આ એ મારા આપડા પેલા કાકા જેવા જ આયા છે બધા. હવારાના એવાના મૂર્ખા જ મળ્યા છે.
અને
આ મૂળો, આ મૂળો નથી, આ ગાજરું છે, ગાજરું.
આ સફરજન શું ભાવ છે?
આ નહીં વેચવાનું. ના તઈ તાર જો.
આ સફરજન આનો રકડ કિલો.
ના ના નથી વેચવાનું. આ બધું પડી રાખવાનું છે, તાર બીજા ઘરે લાવવાના છે.
આલો ના આલો ના વળી કિલો કરી આલો કિલો વાળી.
અને આ વટોણા
આ તો વેચાઈ ગયું છે. આ વટાણા નહીં વેચવાના, જો તઈ તાર.
જો તમારે કોઈ નહીં લેવું.
આ તો કોઈ વન દેવાય વન દીકરાને હવરાય જ ના આપણે હો.
જો જો તમે આ તો મગજ કઈ ગયા મારા બેટા. હવે વટાણા એમ કે છે કોબીજ ને કોબીજ ને કે છે વટાણા.
મૂર્ખાને કોઈ ખબર જ નહીં પડતી.
હવે શિખર આવાના મારા બેટા હવારાના મૂર્ખા મળ્યા છે. આ તો સારું છે ચેડે આ સફરજન ને સંતરો નહીં ભાઈ ને મારા તરબૂચ તરબૂચ કરો તારે તો. અને કેવાનું તો દૂજી કો તારે. હવે આવા નવા મૂર્ખા ને મૂર્ખા કરા હવારાના વહેલા હે આવેલા છે. હવે હોદ ઉઠી આ શાકભાજી વેચાઈ જાય તો સારી વાત છે. કે કાકા મુહૂર્ત તો મારા પછી એવું ખરાબ કરાવી છે.
એટલે પેલું કાકુ ને ગોડું હતું ને
આ છોકરો વળી ગોડો હતો વળી.
યા આપણે તો કઈ મફત લેવું તું.
જો આજુ જ ને મારા
હા, એટલે કે આપણે ઘેર જઈને શું બેઠા બેઠા બે જણા ખત
મારા છોકરો ને બાપ બેટો બે ગોડા લાગે આપડે બેન ની.
એને એક કોનમાં હડતાલ પડી છે મોટી બધી,
શી ખબર મગજ જ નહીં રે.
ની ખબર.
ઘરાક આવે ને રીતે વાત કરે ખબર જ પડતી નહીં.
અને એડો એડો સાગે એડો ઘેર સાથ.
ના ભાઈ, ઓ શાકભાજી લારી હારી છે, વ્યાજબી ભાવે આલે છે ને સસ્તી આલે છે, હારી છે.
છે એમ તો લઈ લે.
હા, શાકભાજી તાજી છે.
હા, આપણે શાકભાજી લે હરી. ના છે.
હા હા, જુઓ શાકભાજી આ.
હા ભાવ છે ભાઈ શાકભાજી. શાકભાજી તો બધી સસ્તી જ છે. શું ભાવ ફોટો કરો? આ બટાકા છે કિલો છે, આ કિલો છે પચાસ રૂપિયા, આ દસ રૂપિયા, આ ચાલીસ રૂપિયા છે કોબી એટલી.
આ ગાજર શું ભાવ છે? ગાજર ગાજર ની વટોણા લેવા છે.
હા તો હાલમાં બેઠા જ છે અમે. આ કેટલા જોવે છે એમ કોને?
શું ભાવ છે ગાજર ભાઈ?
ગાજર ત્રીસ રૂપિયા કિલો.
તો એમ કરો પાંચસો ગ્રામ કરો, આપણે વધારે નહીં, બે જણા ખાનારા છે તમે.
એ હારું હારા પાંચસો કઈ નાખું ગાજર.
આ થોડા વટોણા જો.
અને વટોણા લેવા છે ને હારા છે કમ?
વટાણા ત્રીસ રૂપિયા કિલો છે.
હા,
વટાણા હારા છે.
અરે જોરદાર એક નંબર વટાણા છે. આ તો સવારમાં વેણી લાયા છે.
આ શું ભાવ? ત્રીસ રૂપિયા કિલો.
ઓવે, લાવો, કેટલા કરવા છે?
તો પાંચસો ગ્રામ માર્યા કરો બરા.
હા.
ધોણા ને એમ કરીને વીસ રૂપિયાનું કરી દો પેલું. હા, મરચાં અને ધોણા ને નોખતું હોય.
હા, બધું નાખું.
હા હા, બારસો પચાસ વાળા કેટલા છે આપણે?
ત્રીસ ને ત્રીસ સાઠ ને સાઠ રૂપિયા છે.
લ્યો તો આમાંથી કાપીને બીજા મને પાછા આલો.
હા, પાછા તમે હોમમાંથી ચોથી હાલ્યું, બીજું કોક ન કરું, ચાલીસ રૂપિયાનો.
ફોન પે નહીં એમ કરો, અમારે આલ્યું ચાલશે.
હવાર હાલજો હેડો, હવાર હાલજો.
હારો, હવાર હાલજો.
હા, લઈ લો.
સારું, એમ કરો તો. હા, શું કરો બરો આપણે જબલા?
જો પાછા આજે જ બાકી આલું, પણ ધારી બાકી નહીં મળે પાછી.
ના ના, પણ આપણે ત્યાંના આમાં જ ના છે ને આપણે છે
અમારે પર આગળ પૈસા હાલવાના હોય ને.
ધોણા મરચાં નો છે જ નહીં મોય.
હોય હોય, મારે હોય છે.
વ્યાજબી ભાવે મળે એટલે સારું છે.
ના ના, કોઈ ગ્રાહક હોય તો આપણે મેલવાના.
હોવે
હારી શાકભાજી છે તાજી તાજી, એટલે આપણે કોઈ ગ્રાહક હોય ને તો મેલવાનો કે આ ઘરનો છે માણસ, આપણે પરબારન શું લે આલવું છે આપણે.
હોવે હોવે. વાત હાચી, વાત હાચી.
હે, એના કરતા ઘરના સારા આપણે.
યા ફોન આવ્યો છે ડોશી તો. હા,
હે.
શાકભાજી શાકભાજી બોલ જો મળે હશે લેતો આવું હું. હા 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 હા, જો લેતા આવો. મરચું ચટણી પડાવો ફરી. હા હા, મેલો. હા હા, ઓય લારી છે. શું ભાવ છે ભાઈ શાકભાજી તમારી?
શાકભાજી લેવી છે?
લેવી છે ને? આ સોળી શું ભાવ છે?
અલા કાકા, સોળી નહીં, આ વટાણા છે.
ઈ તારે વટોળા શું ભાવ છે?
વટાણા તો ચાલીસ રૂપિયા કિલો છે.
હે, હાલો
હરખા ઉભા રહો, શાકભાજી પાડશો કોઈ ભોય પાડશો.
દસ રૂપિયા આલો ને.
પાંચ રૂપિયા એક વટાણો તો આવે, કિલો ના આવે, વટાણો એક આવશે.
કિલો કિલો તો આ હાલો. આ શું કેવરાય?
એ મૂળા છે.
તો માર તો ગાજર જોવે છે, મૂળા નહીં જોતા.
આ તો મૂળા છે, ગાજરા અમે નહીં રાખતા.
એવું છે એમ?
હોવે, લારી માથ મત પડજો પાછા.
આ બીટ બીટ
આ બીટે નહીં વેચવાના, આ તો કોબી જ છે કાકા.
દા બીટ છે. આ બીટ કરી આલો તો મન
આ તો કેટલું લેવું છે?
પોસ રૂપિયાનું
પાંચ રૂપિયાનું આવતું છે. આનું પત્તું એક ઉપર ઉખાડીને આલું તાર તમને.
આલો ગુરુ ભાઈ હવે.
ના ના, હાથમાં તો ડાળો તમારા, રહેવા દો.
એમ નહીં આલો?
હોય ના, તમારે લેવું છે શું?
ભેડા ભેડા
ભેડા તો અત્યારે શિયાળામાં હોય.
ચમ આ પડ્યા ને આ આ જોવો ભેડા.
એ ભેડા નહીં, એ તો આ તો ચાઇનાની ફળી છે, ખબર નહીં?
એ તો ફળીએ ચાલશે આપણે.
ના, તમારે લેવું છે શું એમ તો કહો.
હા હા, ફળી ફળી
કેટલી લેવી છે?
આલો ને બે કિલો આલો ને.
પૈસા?
પૈસા આર્યા, ફોન પે કરું.
ના, પેલા પૈસા આલો.
પેલું પેલું શું છે પેલું?
એ તો નહીં વેચવાનું.
ના ના, હાલ છે. હા હા હા, ના મારે હીરું જોવે છે.
ના ના, એ તમારા કામનું નહીં, એ વેચવા નહીં, તમારે શાકભાજી લેવી હોત તો.
હા હા, કોક છે અસલ ગોળ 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 જાણું જાણું અસલ.
એ તો તરબૂચ છે, તમને કામનો નહીં.
એ અમારો છોકરો છે, આઈ તમે હાલો મને
એ તો પછી આલો, આ પેલું હનો શાકભાજી નું કરી લો.
શાક બનાવો રા.
કેટલા આલુ?
એ હાલો ને શીર હાલો રા, હેડો
હાલો શેર વટાણા આલુ રા.
શીર
એ જમરૂખ છે, મેલો ઠ.
બે મેલો ખરો મોય.
પેલા પૈસા આલો.
ક્યાં સી હાલું તમને પૈસા હસી માર પાસે.
હાલ્યો, ફોન પે કરો પૈસા પેલા.
જી જી હા, થેલી જ હાલો રી તમે પેલા મને થેલી
પેલા ફોન થેલી પાસે આલો, પેલા પૈસા ફોન પે કરો.
ના થેલી હાલો, હું પૈસા કરું.
ના ના બેડા, પેલા પૈસા આલો. લો કાકા, પૈસા નોખો.
હા હા લ્યો, હા લ્યો, થઈ ગયા. હાલો રી થેલી જોજો પર. હા આઈ જાય.
અલા ઓમાં તો કોઈ શેકણી આવી નહીં. અલા ઉભો રે, ઉભો રે છોકરા, ઉભો રે. ના કાકા, પૈસા પૈસા નથી કર્યા.
કર્યા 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 પૈસા પૈસા ના કર્યા પૈસા કર્યા.
ના, આ શાકભાજી લાવતો, પૈસા નથી કર્યા, નથી કર્યા.
આઈ ગયા કાકા ફોન
પેલા ફોનમાં ચોય આયા નહીં. આ શાકભાજી મેલજો તમે.
આઈ ગયા.
તમે તમારી જેવું શું માથાકૂટ કરો તમે?
ના
અલા કાકો દારૂ પીને આયા છે ને, શાકભાજી મફતમાં લઈને જોઈ રહ્યા છે, પૈસા ડાલતા નહીં.
તમે તમારા હર મને કીધું માથાકૂટ મત કરજો તમે.
અલા પણ આ જો કે હા કલાક થી ઓકડ્યા છે કે શાકભાજી આલો, શાકભાજી આલો.
હા,
લાવો શાકભાજી લાવો.
હા જોજો તમે.
લાવ શાકભાજી આલો મારો.
પણ પૈસા પૈસા તમે આલશો ને?
પૈસા આલો લે. હેડે આવો, હેડે આવો છો પૂરા ધંધા ઉપર. જો હું પૈસા નાખું એના હાટે લાવો.
હાલો નોખતો રહો તારે. આ આવા નવામાં ઓળી છે આવી તમને તો શું ધંધો કરવા છે?
એમાં હું તમને કહેતા કોઈ વધુ કહેવાના જતા તમે માણસો.
આ તો અમારે છોકરો પૂછ્યો છે મારા ઓળી છે.
સાચી વાત છે. આ દારૂડિયા કોઈ આવ્યા ચોકડી માં તો થોડો આપણે રાખવાની, પણ હારા માણસો તો આપણે એન્ટ્રી આલવાની. કોઈ થાપે ગાડી મેળવાના, કોઈ ન રહેવા જવાના.
લેટ છોકરા તો આપણે લેટ છોકરા તો ચોક આગળ થઈને ઉભા રહો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.